હળવદ તાલુકાના સુંદરી ભવાની રોડ ઉપરથી આજે હળવદ પોલીસે ત્રણસો લીટર દારૂને એક બોલેરો કાર, તેની સાથે એક આ વ્યક્તિ છે, એ વ્યક્તિને ઝડપી લીધો છે. પોલીસ દ્વારા ખાસ આ જે દારૂની રેડ કરવામાં આવી. આજે બપોરના સમયે હળવદ તાલુકાના સુંદરી ભવાની અને માથક વચ્ચે જે છે એ પોલીસ વોચમાં હતી. તે દરમિયાન આ બોલેરો પિકઅપ છે કે જીજે છત્રીસ વી તેત્રીસ જીરો સાત નંબરની આ બોલેરો પિકઅપ છે. આ બોલેરો પિકઅપને પોલીસે અટકાવી તેમાં તપાસ કરતા તેમાં ત્રણસો લીટર જે દેશી દારૂ છે એ દારૂ મળી આવ્યો છે. તેની સાથે પોલીસે આરોપી મહેશભાઈ ધીરુભાઈ વાઘેલા, રહે હળવદ તાલુકાનું ચૂપણી ગામ છે, આ ચૂપણી ગામનો જ આ યુવાન છે, આ યુવાનની પોલીસે અટકાયત કરી છે. પોલીસે રૂપિયા સાઠ હજારનો દારૂ, તેની સાથે પાંચ લાખની બોલેરો પિકઅપ મળી કુલ રૂપિયા પાંચ લાખને સાઠ હજારનો મુદ્દામાલ છે તે મુદ્દામાલ જપ્ત કર્યો છે. તેની સાથે પોલીસે પણ દિશામાં તપાસ કરી રહી છે, કારણ કે આ આરોપી છે મહેશ. આ મહેશ સરા બાજુથી આ દારૂનો જથ્થો લઈ અને હળવદ પંથકમાં, મતલબ કે મૂડી તાલુકામાંથી હળવદ તાલુકામાં આવી રહ્યો હતો. એ દરમિયાન સુંદરી ભવાની પાસેથી આ જે દારૂ છે એ દારૂ પોલીસે ઝડપી લીધો છે. પોલીસે દિશામાં પણ તપાસ કરી રહી છે કે ઓકે પોલીસે દિશામાં પણ તપાસ કરી રહી છે કે આ દારૂનો જથ્થો જે છે એ કોને આપવાનો હતો. આ દારૂનો જથ્થો આપનાર શખ્સનું નામ પણ જે છે એ ખુલ્લું છે. સંજયભાઈ અશોકભાઈ નામનો કોઈ વ્યક્તિ છે અને એ વ્યક્તિનું નામ પણ ખુલ્લું છે કે આ સંજયભાઈ અશોકભાઈ નામનો વ્યક્તિ છે. આ વ્યક્તિ પાસેથી દારૂનો જથ્થો આ આરોપી જે મહેશ છે એ મહેશે મેળવ્યો હતો અને મહેશ જે છે એ ત્યાંથી દારૂનો જથ્થો એ વ્યક્તિ પાસેથી, સંજય પાસેથી લઈ અને સરાથી સુંદરી ભવાનીથી ચૂપણી તરફ જતો હતો. એ દરમિયાન સુંદરી ભવાની અને માથક વચ્ચે જે છે એ પોલીસે વોચ ગોઠવી અને રેડ કરી છે અને આરોપીને ઝડપી લીધો છે. ત્રણસો લીટર દેશી દારૂ સાથે સાઠ હજારનો દારૂ છે, પાંચ લાખની બોલેરો પિકઅપ છે, એટલે કુલ રૂપિયા પાંચ લાખ સાઠ હજારનો મુદ્દામાલ છે. આ મુદ્દામાલ હળવદ પોલીસે ઝડપી લઈ આગળની જે કંઈ તપાસ છે તે તપાસ કરી રહી છે. સાથે પોલીસે દિશામાં પણ તપાસ કરી રહી છે કે આટલો મોટો દારૂનો જથ્થો છે, આ દારૂનો જથ્થો સંજય નામના વ્યક્તિ પાસેથી તો લાવવામાં આવ્યો, પરંતુ આ દારૂનો જથ્થો આપવાનો ક્યાં હતો એ દિશામાં પણ પોલીસ જે છે એ આગળની કાર્યવાહી જે છે એ કરી રહી છે. આભાર મિત્રો.